છોડાઉદેપુર જંગલમાં દીપડા રીંછ શિયાળ નીલગાય સહિતના હજારો પ્રાણી પક્ષીઓ માટે આવી કાળઝાળ ગરમીમાં કૃત્રિમ પાણીના સ્ત્રોત મારફતે પાણી પૂરું પાડી વન્યજીવોનું રક્ષણ કરવામાં આવી રહ્યું છે છોટાઉદેપુર જંગલમાં દીપડા રીછ શિયાળ નીલગાય સહિતના હજારો પ્રાણી પક્ષીઓ વસવાટ કરે છે તો ઉનાળાની કાળછાળ ગરમીમાં છોટાઉદેપુર જંગલમાં આવેલી નદીઓ નાળાઓ સહિત કુદરતી સ્ત્રોતો સૂકાભટ્ટ થઈ જતા જંગલમાં વસતા પ્રાણીઓ મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે વનવિભાગના પ્રયાસોથી છોટાઉદેપુર જંગલમાં બાવન કુંડીઓ મારફતે કૃત્રિમ રીતે પીવાના પાણીના સ્ત્રોત ઉભા કરવામાં આવ્યા છે જેમાં ક્યાંક ટેન્કરથી તો ક્યાંક પંપ દ્વારા વિભાગ દ્વારા મૂંગા પ્રાણીઓ માટે પીવાના પાણીની સગવડ કરવામાં આવી છે વન દ્વારા દિવસભર ખાસ કાળજી રાખવામાં આવે છે છોટાઉદેપુર જિલ્લામાં સોથી વધુ દીપડા એંસીથી વધુ રીંચની સાથે મોટી સંખ્યામાં વિવિધ વન્ય પ્રાણીઓનો વસવાટ છે ઉનાળાની કાળઝાડ ગરમીમાં પ્રાણીઓ માટે પાણીની સુવિધા આશીર્વાદ સમાન છે ખાસ કરીને ગરમીની સીઝનમાં પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને આ વ્યવસ્થાથી વન્ય પ્રાણીઓને રાહત થાય છે ખાસ કરીને હાલ છોટાદેપુર જિલ્લાની વાત કરીએ તો રીંછની સંખ્યા લગભગ 80 જેટલી છે અને દીપડાની સંખ્યા 120 થી ઉપર આવેલી છે આમ વન્ય વિસ્તાર ખૂબ મોટો હોય અલગ અલગ જ્યાં કુદરતી પોઈન્ટ છે તેનાથી જ્યાં વન્યપ્રાણીઓ માટે પીવાની તકલીફ ના પડે એના માટે ખૂબ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને હાલ પાણી ભરવાનું ચાલુ છે અને ઘણા બધા જે વન્યજીવો છે પાણી પીતા નજરે જોઈ રહ્યા છે